પણ શિવાભાઈ મારા ભગવાન આગળ અત્યારે રજા લેવા જાતી છું અને મારા રામની રજા લઈને આવતી છું ભરત. અને એના મનની આશા હશે, મારો ભગવાન વેણ હાલતો હોય પાર પાડી દેતી એવું શિવાભાઈ. લ્યો આ વધાવો હજી મારો રામ બનાવતો હોય
વહેલા તો આવી છે એમ તો છોકરો.
અને મારા ભગવાન આગળ આવી અરજી નાસીને આવી ગયો ભાઈ, જોજો.
ના.
એટલે હજી મારો ભગવાન વધાવો હાલતો હોય.
ના.
બોન પૂરું પાડશો ને બેનો હશે એનો.
હવે પાડશે.
હે શું કર્યું લીલા ભોપાને આલ્યું હવે સીરી
એ તો હવે કે મેં લીધો પછી એ તો સોરિયન નોરિયન ભાતા હતી એટલે છૂટી કરી લાચી એને જે થતું હોય કે કો તે દાડે તમારી છોડીઓ હતા.
નહીં આલ્યું? હા લે તાર હવે વધાવો લાવો છે છે ને. લે બોલ, આ દીકરીને મટી જાય તો હું માતા એવું બોલી છું સિકોતર નો વખો, અને આ સિકોતર મારા કહેવાનું સિવાય ભાઈ ભીરે આ દીકરીને મટાડું, પણ મારા ભગવાન આગળ ખોળો નાખીને હવાશેર માટી બીજી લઈને આવો.
બસ સોડીને તમારી આવે છે.
હું કહું છું બોલ, જેને તમારી છોડીએ નહીં અને એવું બોલી હતી ભરત, એક નહીં ત્રણ દીકરા હાલવા આવું તો હું માતા આવું ભાઈ, ના આવું તો મારું નામ અત્યારે કોઈને બહાર ભાળાની મેલડી નથી ભાઈ.
બસ બસ મારી એ જુએ.
એક તો જગત હાલશે શિવાભાઈ, પણ એવું બોલી છું ત્રણ દીકરા પૂરા ના પાડી આલું તો મારું નામ અત્યારે મેલડી નથી ભાઈ.
બસ બસ મારી
તો આ સિકોતર દુનિયાની હોય, સિકોતર નો ન્યાય એક થી કરીને 1 લાખ સુધી આલવો પડશે.
હાલશે.
આવું માતા કહું છું, તેની હે તેની નહીં, હું જાણું હું જાણા.
હાલશે મારી, હાલશે મારી.
માં.
અને આની આ સિકોતર છોડીએના સપને આવીને કહી જાય કે હું સિકોતર છું, તો કોઈ ભોપાએ ઓળખી નહીં સ્વભાવ વાળું ભાઈ,
હમ. હમ. હે હા મમતા, હા મમતા કે
ખરો ને બોલ. આની આ સિકોતર વખાવાળી એમ આવીને કહે છે કે હું સિકોતર છું ગોતો,
હવે તો છોકરાની તો
તો એ કોઈ ગોતી નહીં. સ્વભાવ વાળું તારો ને મારો કોઈ પરિચય નહીં બોન, ને હું માતા એવું બોલી છું કે તારો ને મારો કોઈ પરિચય નહીં, હું માતા એવું બોલી છું બોન તારા ઘરે સિકોતર નો જ વખો છે.
એ બાપડે એવી કે ભૈયા શિગોતર માં હોણા મારે મને.
હે ને કોઈ ભોપાએ નહીં કીધું ને ભાઈ ભરત, તો હું માતા બોલી છું એટલે એના કન ખોળા પાકડી તમાવતી ની કરીશ, મારા રામ આગળ ખોળા નાસી અને ત્રણ દીકરા બોલેલી છું, ત્રણે પાર ના પાડી આલું મારું નામ સિવાય તમારી મેલડી નથી સ્વભાવ વાળું.
હમ ના. બસ બસ મારી.
લે બોલ સારું થઈ જાય. આજથી કરી પેલું તો હવા મહિનો 5 રવિવાર ભર્યા અને 5 રવિવાર આ છોડીને બંધ પડ્યો એ કમ્પ્લીટ પેલું તો થઈ જાય શિવાભાઈ.
હમ.
છે જે રૂપિયાની ગોળી બોન ના લેવી પડે ભાઈ. તો પાંચમા રવિવારે મને માતાને તેડાવજો ને પાંચમા રવિવારે હું માતા બોલું એટલું ના બનાવેલું તો મારું નામ મેલડી નહીં ભાઈ. લ્યો આ બાધાવતીનો વેણ આલે ભરત, એ આટલું કરજો એટલે મજા મજા રહે એવું ભરત બીજું આલું. લ્યો મોટી દાણા જીવડે દેજો ને 5 રવિવાર ભરજો અને 5 રવિવાર આ દીકરીને મજા મજા થઈ જાય.
હર્ષ મારી.
4 રૂપિયાની ગોળી શોરમ ના લેવા આલું, લેવા આલું તો હું તમારી માતાના કેમ રહું ભરત ભાઈ.
બસ તારી. હમ.
હા, જે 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 મારે વાતો કરવાની છે એ ના કરું તો મારું નામ દેરું નહીં ભાઈ.
હા, વહેલો કેમ સરવણ મેં મેલ્યો છે તો એ લાજી કરવા પછી.
લો મારી મજા હે ને ભાઈ?
તો મજા મારે.
લો મુકેશ, વધાવો મારો ભગવાન આલે ભાઈ છે બરાબર.
હા.
લો મુકેશ માળી, ડોક્ટર ની ડોક્ટર છું.
હા. હા.
શું કહું છું શિવાભાઈ, હું તો ડોક્ટર ની ડોક્ટર છું. તમારા ડોક્ટર એમ કહેતા કિડની ખરાબ થઈ ગઈ, લેવલ ખરાબ થઈ ગયું, મને નાખતા શિવાભાઈ આવડે છે.
ના છે મારે.
આવું જ મારા દેહમાં મેલડીના ભગવાન કહી રહ્યા છે ભાઈ.
હવે.
તો મુકેશ, દુનિયા હજાર વાતો કરશે, તારા ભાઈ તારું કુટુંબ હજાર વાતો કરશે, પણ હું કિડની નાખવા આવીએ છું શિવાભાઈ, અને મેં આઈને કિડની નાખી છે.
હા.
આપણે પાટી આયા તારે.
હે ભાઈ, મેં આઈને કિડની નાખી છે, ડોક્ટર બની ગઈ છે શિવાભાઈ.
જુએ છે આમ.
દીપક બલા તો દેહમાં કોઈ દાડો રહેતો નહીં મેલું મુકેશ, આવું મારા દેવના ભગવાન છે ભાઈ.
મારી.
જા, તારા ઘરથીની હોવરાની ઉંમર થહે.
હા, પજે લાગ હળો.
શું કહું છું, તારા ઘરથીની હોવરાની ઉંમર થહે, આવું મારા મેલડીના ભગવાન ભલા કહી રહ્યા છે.
પજે લાગ.
મારી મારી.
હા, ચોય કડવો કોટો વાગવા દઉં તો માળિયું મારું નામ મેલડી ના કહેવાય ભાઈ.
મારી મારી.
આવું મારા દેવના ભગવાન બોલી રહ્યા છે. લાલબા મજા રહે.
હા મારે.
આવું મારા મેલડીના ભગવાન કહે છે, મારા સધીના રામ કહે છે ભાઈ. લો ભાઈ, રેડી તારે કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ. હા.
લે મારો ભગવાન વધાવો હાલતો હોય ભાઈ.
શું? બાંગલા નહીં.
લે હજી વધાવો બને એક ભલા નહીં હાલે.
પટલ લાયા, પટલ લાયા.
શું કરવું છે? મટાડવું છે?
હવે મટાડવાનું.
હે, લે વધાવો થાય.
બંધ
લે શિવાભાઈ, તારા ઘરથી ને ભાઈ જેમ બોકડો સુહે એમ સુહી નાખી ને, હે કશું રેવા આલ્યું નતું શિવાભાઈ. જોડે ભાળ્યું હોય ને તો તમને એમ થાય કે આ તો આપણને બીક લાગે ભાઈ. પણ હું માતા એવું બોલી હતી કે મારા દેવના ભગવાન હોય, મારા મેલડીના રામ હોય, અને શિવાભાઈ હું તમારી માતા હોઉં, મેલું હું તમારી માતા બોલું એમ જ ચોય આંકડો આગો પાછો થવા નહીં આવતી, થવા આલું દેહમાં માતાના કેવડું ભાઈ. એટલે જ્યાં 1000 રૂપિયા મેં એનું મટી ગયું ને, હે અત્યારે થોડી આમ જોવો તો તમે આમ કલા કલા શિવાભાઈ.
તે બીજા નંબરમાં એવું બોલી હતી કે મારો ઝોપડીનો વખો છે, મારા ઝોપડીના વેણમાં તમે રહ્યા નહીં. અને હું ઝોપડી કોઈ એમ કરજો, અને હું ઝોપડી કહું એટલે ઉભા જો ચોય વખો વળવા આલું તો મારું નામ મેલડી ન કહેવાય. ભાઈ શું કહું છું તો આબુ છે ઘણું તારા ઘરે, પણ બેટા મને દારૂ બાહે નકા નકા આપવાની તો શોધ જેવા ભાઈ.
કાઢી નાખો ભાઈ, એ હોય તો કાઢો કરો શેઠો.
મને લઈ જાવી હોય માતાને, મને ભોપાલ લઈ જાવ હોય તો આ બંધ કરજો ને આઈને ઝોપડીનો 100 રૂપિયો હલાવીશ એટલે તારી પેઢીમાં જ વખો મટી જશે. આવું મારા મેલડીના ભગવાન કહે છે ભાઈ.
ના ના ના,
હું શું દારૂ પીવો છું.
ટેન્શન મટી જાય.
તારા ઘરની જ ઝોપડી છે, બીજે નહીં જવાનું, બીજે દોડવાનું નહીં. પણ ઝોપડી કે શું વેણ તમે નહીં રાશો હોય, શું રાશો છે હું જ કે તમારે કહેવાની જરૂર પણ નહીં ભાઈ. તો હું ઝોપડી કહું એટલું આલજો એટલે તમારો વખો મટી જશે. તમે સોડોલી આયા કે નહીં દિવાળી કરવા?
ના.
હે, મજા હે ને?
હવે મજા આવે.
મજા રહી.
જ્યાં હવે દોઢ એમ તો એમ પછી ઘરે ઘરે મત આવો.
ના.